જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ચાપડી ઊંધિયું બનાવીશું. તાવો ઊંધિયું પણ આને કહે છે. આપણે રાજકોટનું પ્રખ્યાત ચાપડી ઊંધિયું બનાવીશું. આપણે એ પણ યુનિક રીતના બનાવીશું. તમે આપણે ચાપડી ઊંધિયું બનાવવા માટે મેં એક બટેકું મોટું પાણીમાં સુધારી લીધું છે, નાનું નાનું, કાળું ન પડે એટલા માટે મેં પાણીમાં સુધાર્યું છે. અને આપણે તુવેરના દાણા લીધા છે એક નાની વાટકી, એક નાની વાટકી આપણે વાલ લીધા છે. વટાણા આપણે એક મોટી વાટકી લીધા છે. અને આપણે પાપડી વાલોર આવે છે તેને નાની નાની કટ કરી લીધી છે. અને આપણે ફ્લાવર લીધું છે, એના પણ નાના ટુકડા કરી લીધા છે અને ત્રણ નાના રીંગણ લીધા છે. અને વઘાર માટે આપણે ડુંગળી અને ટામેટું ચોપ કરી લીધું છે. આપણે ફાઇન પેસ્ટ નથી કરવાની, આપણે ચોપ કરવાનું છે એટલે ટેસ્ટફુલ બને. આપણે લીલું લસણ લીધું છે અને આદુ અને મરચાંને સૂકા લસણની પેસ્ટ છે અને ધાણાભાજી આપણે લીધા છે. આપણે આ બાફીને કરવાનું છે. આપણે હવે ચૂલે ગરમ પાણી મૂકી દીધું છે. આપણે આ બધી વસ્તુ બાફી લેવાની છે. રીંગણનું સુધારીએ તો આપણે કાળા પડી જાય એટલા માટે સુધાર્યા નથી. આપણે કુકરમાં નાખશું ત્યારે સુધારશું. અને બધું ધોઈને મેં લીધું છે એટલે ધોવાની કોઈ જરૂર નથી. આપણે હવે આપણે બાફવા નાખી દેશું. આપણે પાણી ગરમ મૂકી દીધું છે, તેમાં આપણે થોડું એક ચમચી જેટલું નિમક નાખીશું એટલે સરસ બફા જાય, બફાઈ જાય ફટાફટ. ત્યારબાદ આપણે બાટેકું નાખી દઈશું. પાણી આપણે થોડું વધારે લેવાનું છે. આપણે આ ચાપડી ઊંધિયું છે એટલે રસાવાળું કરવાનું છે, એટલે પાણી ઓછું હશે તો આપણે ગરમ કરીને નાખવું પડશે. વાલોર, વાલ, તુવેર, વટાણા બધા શાક આપણે નાખી દઈશું. આપણે જો ઉપરથી ગરમ પાણી કરીને નાખીશું તો આપણે ચાપડી ઊંધિયું મીઠું નહીં બને, એટલે આપણે થોડું વધારે પાણી નાખીશું તો એકદમ સરસ આપણું ચાપડી ઊંધિયું બને. અને રીંગણાને આપણે નાના નાના કટકા કરીને નાખી દઈશું. તમે કોઈ પણ શાકભાજી લઈ શકો છો તમારી ક્વોન્ટિટી પ્રમાણે. હવે આપણે તેમાં અડધું ટમેટું પણ બાફવા નાખી દઈશું એટલે આપણે કલર એકદમ મસ્ત ઊંધિયાનો આવે. હવે આને આપણે એકદમ ઉફાણો આવે તેવું ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ જ આપણે ઢાંકણ ઢાંકવાનું છે, ત્યાં સુધી ઢાંકવાનું નથી. આપણે સરસ ઉફાણો આવી ગયો છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને પાંચથી છ વિસલ વાગવા દેશું એટલે એકદમ સરસ બફાઈ જાય. આપણે બફાય ત્યાં સુધીમાં ચાપડી બનાવી લઈએ. આપણે રોટલીનો લોટ લીધો છે એક કપ, બે કપ આપણે ભાખરીનો કરકરો આવે છે તે લોટ લેવાનો છે.
હવે આપણે તેમાં અધકચરું મેં આખું જીરું વાટી લીધું છે. આખું જીરું નાખીશું તો આપણે મસ્ત ચાપડી બનશે. જો તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. અને આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. બે ચપટી ખાવાનો સોડા, આપણે વધારે નથી નાખવાનો, બે ચપટી જ નાખવાનો છે. આપણે મુઠિયા પડે તેવું મોણ દેવાનું છે. આપણે ચાર મોટી ચમચી નાખ્યું છે. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતના મુઠ્ઠીઓ પડે એ રીતના આપણે મોણ દેવાનું છે. હવે આપણે તમે અડી શકો તેવું ગરમ પાણી કરવાનું છે. આંગળી હેતુ થોડું થોડું નાખતા જાશું ને આપણે બાંધતા જાશું. આપણે ભાખરીનો લોટ બાંધીએ તેવો કડક બાંધવાનો છે. આપણે સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે એકદમ સરસ મસળવાનો છે. મસળશું તેમ આપણી ચાપડી સરસ બનશે. આપણે સરસ મસળાઈ ગયો છે. હવે આપણે નાના નાના આ રીતના લુવા લઈ લેવાનું છે અને આપણે એકદમ સરસ આ રીતના બનાવશું એટલે એકદમ મસ્ત આપણી ચાપડી થશે. આપણે સાઈડમાં ફાટેલ ન હોવી જોઈએ, તૂટેલ. આ રીતના આપણે ચાપડી તૈયાર કરી લેશું બધી. આટલામાંથી આપણે વીસથી પચીસ ચાપડી થશે. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણું તેલ આવી ગયું છે. આ રીતના આપણે મીડિયમ આવવા દેવાનું છે. આપણે ચાર પાંચ ચાપડી સાથે નાખીશું. આપણે વધારે નથી નાખવાની, આ રીતના આપણે નાખવાની છે. આપણે બેથી ત્રણ મિનિટ માટે આપણે અડવાનું જ નથી. જો આપણે અડીશું તો તૂટી જશે. આપ મેળે ઉપર આવવા દેવાની છે. આ રીતના એમણે આપણે ચડવા દેશું એટલે આપ મેળે ઉપર આવી જશે. આ આપણી ચાપડી ચડતા છ થી સાત મિનિટ લાગશે અને આપણે ચાપડી પણ સિંગ તેલમાં તળવાની છે અને આપણે ઊંધિયું પણ સિંગ તેલમાં વઘારવાનું છે. તેનાથી જ આપણે એકદમ મસ્ત ચાપડી ઊંધિયું બનશે. એટલે આપણે સિંગ તેલ બને ત્યાં સુધી વાપરવાનું છે. સિંગ તેલ હશે તો એકદમ મસ્ત ફ્લેવર આવશે. આપણે આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ ફૂલી ગઈ છે. આ રીતના આપણે અડવાનું નથી ને હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. એકદમ આપણે ધીમા ગેસે ચોળવશું એટલે એકદમ મસ્ત ફૂલી ફૂલી જશે. ફરી આપણે આને ચડવા દેશું. હવે આપણે આ રીતના ચડવા દેવાની છે. એકદમ મસ્ત આપણે ચડી ગઈ છે, ફૂલી પણ એટલી મસ્ત ગઈ છે.
આપણે એક પ્લેટમાં કાઢી લેશું. એકદમ મસ્ત આપણી ચાપડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઊંધિયું વઘારીશું. એ કુકરનું પ્રેશર પણ નીકળી ગયું છે, એકદમ મસ્ત બફાઈ ગયું છે. હવે આપણે મેસર વડે મેશ કરી લેશું. જો તમારે આ કચરું રાખવું હોય તો એ રીતના પણ રાખી શકો છો, પણ આ રીતના હશે તો આપણે ચાપડી હારે ચોરીને ખાવાની મજા આવશે. આ રીતના આપણે બનાવશું તો એકદમ સરસ બનશે પણ સરસ. આપણે અધકચરું મેસર વડે મેશ કરી લેશું. હવે આપણે ઊંધિયાનો વઘાર કરીશું. આપણે ચાર મોટા ચમચા તેલ નાખીશું. આપણે તેલ ગરમ થાય એટલે બાદિયાનું ફૂલ નાખીશું, ત્રણ તમામ પત્રના ટુકડા નાખીશું અને બે તજના ટુકડા નાખીશું. હવે સરસ ફૂટવા દેશું. અડધી ચમચી આખું જીરું. આપણે સરસ જીરું ફૂટી ગયું છે. હવે આપણે ડુંગળી ડુંગળી ચોપ કરેલ છે તે નાખી દઈશું. એકદમ ધીમા ગેસે આપણે ડુંગળી આછો ગુલાબી કલરની થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. આપણે આમાં એકદમ ધીરજ રાખવાની છે. આપણે જેમ ધીમે ગેસે બનાવીશું તેમ સ્વાદિષ્ટ બનશે આપણે ઊંધિયું. આપણે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, તેમાં આપણે લીલું લસણ અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું. આપણે ડુંગળી પણ મસ્ત બની ગઈ છે ગુલાબી કલરની. હવે ટામેટાની ચોપ કરેલા નાખી દઈશું. આપણે નિમક નાખી દઈશું. આપણે બાફવામાં નાખ્યું છે એટલે આપણે થોડું નાખવાનું છે, ઘટે તો ફરી નાખીશું. આપણે નિમક નાખીશું એટલે આપણે ટમેટું ફટાફટ ચડી જશે. આપણે સરસ ટમેટું પણ ચડી ગયું છે. હવે આપણે મસાલા પેલા કરીશું. અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ઊંધિયાનો ગરમ મસાલો આવે છે તે. આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. આપણે ગરમ મસાલો વધારે નહીં જોઈએ, આપણે ખડા મસાલા આખા નાખ્યા છે એટલા માટે. આપણે મસાલા સરસ થઈ ગયા છે. હવે આપણે બાફેલું છે શાક તે નાખી દઈશું. આપણે આ ચાપડી ઊંધિયું છે એટલે એકદમ એકદમ ગ્રેવી જેવું આપણે કરવાનું છે. આપણે વધારે એટલા માટે જ પાણી ગરમ મૂક્યું હતું બાફવામાં. આ રીતના હશે તો આપણે ફરી નાખવું ન પડે. આપણે એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને ચડી પણ ગયું છે. તો હવે આપણે ઉપરથી લીંબુ નીચોવી દઈશું. તમે ખટાશ જેવી ખાતા હોય એ પ્રમાણે નાખી. સરસ ઊંધિયું ચડી ગયું છે. ઉપરથી આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. એકદમ સરસ આપણે ચડી ગયું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આપણે સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. એકદમ લાલ ચટાકેદાર આપણે ચાપડી ઊંધિયું તૈયાર થઈ ગયું છે. આપણે તૈયાર મસ્ત આપણું ચાપડી ઊંધિયું તૈયાર થઈ ગયું છે.
આ ચાપડી ઊંધિયું તમે ડુંગળી, ટમેટું અને આપણે પાપડ સાથે સર્વ કરી શકીએ છીએ અને પાપડ આપણે શેકીને લીધો છે. જો તમારે તરીને ખાવું હોય તો તળીને પણ લઈ શકો છો. આપણું એકદમ સરસ અને એકદમ હેલ્થી એવું આપણું ચાપડી ઊંધિયું તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.